Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, નવસારી. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, નવસારી. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, મોટા બજાર, નવસારી. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ complex, Shantadevi road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું મોદી અર્પિતા આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીમાં પૌરાણિક મિલકતોને મળશે હેરિટેજનો દરજ્જો. પંદર મિલકતોનો સમાવેશ થશે હેરિટેજમાં. નવસારી એલસીબી પોલીસે ચૌદ વર્ષથી ફરાર થયેલ આરોપીને શોધી કાઢ્યો. એસટી ડેપો પાસે રિક્ષા ચાલકોનો અડીંગો, સર્જાયેલ ટ્રાફિક જામની સ્થિતિ. વિશ્વ હોમિયોપેથિક દિવસ પ્રસંગે યોજાયેલ સારવાર નિદાન શિબિર. નવસારી મહાનગરપાલિકા દ્વારા શહેરની અતિ પૌરાણિક મિલકતોને હેરિટેજમાં સમાવેશ કરવાની તૈયારીઓ કરી છે. શહેરમાં પંદર જેટલી પૌરાણિક ઐતિહાસિક ધરોહર બનશે. નવસારી શહેરના સમૃદ્ધ ઐતિહાસિક વારસાને ઉજાગર કરવા માટે નવસારી મહાનગરપાલિકા અને ઇન્ટેક સંસ્થા એક મહત્વપૂર્ણ પહેલ કરી રહ્યા છે. થોડા સમય પહેલા યોજાયેલી બેઠકમાં હેરિટેજ વોક પ્રોજેક્ટ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. નવસારી શહેર આઝાદીની ચળવળ અને સયાજીરાવ ગાયકવાડ સાથે ઐતિહાસિક જોડાણ ધરાવે છે. શહેરમાં પૌરાણિક મંદિરો, ઐતિહાસિક ઇમારતો અને વિવિધ જ્ઞાતિઓનો સમૃદ્ધ વારસો છે. આ વારસાને નવી પેઢી સુધી પહોંચાડવા માટે અમદાવાદની જેમ હેરિટેજ વોકનું આયોજન કરવામાં આવશે. પ્રોજેક્ટ અંતર્ગત પ્રવાસીઓ માટે ખાસ બસ સેવા શરૂ કરવામાં આવશે. આ બસ દ્વારા મુલાકાતીઓ શહેરના ઐતિહાસિક સ્થળોની સફર કરી શકશે, સાથે જ સ્થાનિક વ્યંજનોનો સ્વાદ માણવાની તક પણ મળશે. દક્ષિણ ગુજરાતનું આ શહેર પારસી, જૈન અને અન્ય સમુદાયોના સાંસ્કૃતિક વારસાનું કેન્દ્ર છે. આ પહેલથી નવસારીના ઐતિહાસિક ઓળખને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રસિદ્ધિ મળશે, સાથે જ પર્યટન ક્ષેત્રને પણ પ્રોત્સાહન મળશે. મહાનગરપાલિકા અને ઇન્ટેક સંસ્થા આ પ્રોજેક્ટને વહેલી તકે અમલમાં મૂકવા માટે કટિબદ્ધ છે.
નવસારી મ્યુનિસિપલ કોર્પોરેશને એક અભિગમના ભાગરૂપે નવસારી શહેર વિસ્તારમાં જેટલા હેરિટેજ બિલ્ડિંગ્સ છે, આપણે બધા જાણીએ છીએ કે ઘણા બધા હેરિટેજ સ્ટ્રક્ચર ઊભા છે અને એક સિટીનો એક હેરિટેજ બહુ સુદૃઢ છે, બહુ જે છે બહુ લાંબો ઇતિહાસ રહ્યો છે સિટીનો. આના જ ભાગરૂપે જેવી રીતે અમદાવાદ હેરિટેજ સિટી વોક હોય છે, નવસારીમાં પણ એવી રીતે એક પ્રોપર ફોર્મેટમાં હેરિટેજ વોક પણ ચાલુ કરાવીએ અને હેરિટેજના વધારે જે છે આમાં પ્રચાર પ્રસાર, સંરક્ષણ, સંવર્ધન માટે કામ કરવાના હેતુ સ્વરૂપે ગઈકાલે ઇન્ટાક ચેપ્ટર નવસારી અને સુરતના પ્રતિનિધિઓ અને નવસારીની જે ઘણી બધી હેરિટેજ સાઇટ્સ છે, આના ઓનર્સ કા આના ટ્રસ્ટીઝ કા આના જે છે ગાર્જિયન સાથે એક ફર્સ્ટ મિટિંગ કરી છે. હવે અમારો એવું પણ લાગણી છે કે અમે દર મહિના એક મિટિંગ કરવાના છીએ અને મિટિંગમાં ઘણા બધા મુદ્દાઓ ડિસ્કસ કર્યા કે કેવી રીતે આપણે નવસારીમાં હેરિટેજ વોક સ્ટાર્ટ કરવાની, કયા કયા રૂટ નક્કી કરવાના. એક હેરિટેજ બસ કરીને પણ અમારો પ્લાન છે કે જેમાં હેરિટેજને લાગતો નવસારીનો જે છે ઓથેન્ટિક ફૂડ પણ આમાં મળે. લોકો નવસારી કોર્પોરેશનની વેબસાઇટ ઉપર આવનાર સમયમાં કે ત્યાં જઈને જે છે ટિકિટ બુક કરાવી શકે છે. હેરિટેજ વોક ક્યાંથી ચાલુ થશે, કયા દિવસે કયો રૂટ જવાનો છે, એ બધું એક અમે જે છે પ્લાનિંગ અત્યારે કરી રહ્યા છે. સાથે સાથે એક રિસર્ચ સ્ટડી પણ જે છે નવસારીના હેરિટેજ ઉપર અમે કરવાના છીએ. તો આવનાર જે છે એકથી બે મહિનામાં આ વોક પણ ચાલુ થશે અને સાથે સાથે રિસર્ચ પણ અમે ચાલુ કરાવવાના છીએ. નવસારીમાં અત્યારે વાત કરીએ હેરિટેજ વોક માટે, અત્યારે લગભગ અમે સોળથી સત્તર પ્લેસ આઈડેન્ટિફાઈ કરી લીધા છે જેને ફર્સ્ટ રાઉન્ડમાં અમે હેરિટેજ વોક ચાલુ કરી શકીએ છીએ. અમુક અમુક પ્લેસીસ એવા છે કે જેમાં એક કા બે કલાકમાં આખો જોવાનો શક્ય નથી, તો આના લીધે જે છે બે ત્રણ અલગ અલગ રૂટ, દાખલા તરીકે સોમવારે જે છે કે તમારે ટાટા મ્યુઝિયમ જઈ શકો કે જે છે મંગળવારે પછી તમારે જમશેદજી જે છે ટાટાવાળા મ્યુઝિયમ જઈને પછી ત્યાંથી આજુબાજુના જે પારસીઓના ઘણા બધા ઘરો છે, ત્યાંના જે લાઇબ્રેરી છે, આપણા જૂના લાઇબ્રેરી છે, પછી ટાટા ટ્રસ્ટ છે, બાગ છે, એ બધા ઘણી બધી વસ્તુઓ છે આપણે જાણીએ છીએ. તો એ મુજબ અમે નક્કી કરવાના છીએ. દાખલા જેનાથી કે સવારના બે કે ત્રણ કલાકમાં આખો એક રૂટ નક્કી થઈ શકે છે. અને જ્યારે એ ડેવલપ થશે ત્યારે મારે માનવું છે કે આજુબાજુના લોકો જે છે, ટુરિસ્ટ છે, જ્યારે આને પણ ખબર પડશે ને અને એક સિસ્ટમેટિક મેનરમાં હશે એ લોકો પણ આવશે.
ગુજરાત પોલીસ વિભાગે જેલમાંથી નાસતા ફરતા આરોપીની શોધખોળ માટે શરૂ કરેલ મુહિમમાં નવસારી એલસીબીને મોટી સફળતા મળી છે. પોલીસે ચૌદ વર્ષથી ફરાર એક આરોપીને શોધી કાઢ્યો છે. આરોપી સુરેન્દ્ર ઉર્ફે ચોટી રવીણસિંહ ચૌહાણ સાબરમતી મધ્યસ્થ જેલનો કેદી હતો. બે હજાર દસમાં અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારમાં બંધ મકાનમાંથી સો તોલા સોનાના દાગીના અને રોકડ મળી કુલ પંદર પોઈન્ટ ચાલીસ લાખની ચોરી કરી હતી. બે હજાર અગિયારમાં દિલ્હી કોર્ટમાં રજૂ કરવા લઈ જતી વખતે તે પોલીસ જાપ્તામાંથી ફરાર થયો હતો.
નવસારી એલસીબીએ બાતમીદારના નેટવર્ક અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી તપાસ કરી. તપાસમાં જાણવા મળ્યું કે આરોપી હરિયાણાની નૂહ જેલમાં સજા ભોગવી રહ્યો છે. આ માહિતી સાબરમતી મધ્યસ્થ જેલને આપવામાં આવી છે. આરોપીના માથે લૂંટ, મર્ડર અને ચોરી સહિત કુલ તોતેર ગુનાઓ નોંધાયેલા છે. નવસારી જિલ્લા પોલીસ વડાએ પત્રકાર પરિષદમાં જણાવ્યું કે આરોપી ગંભીર ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. દિલ્હીથી ભાગેડુ થયા બાદ રાજ્ય પોલીસે તેની શોધ કરી રહી હતી, જેમાં નવસારી પોલીસને સફળતા મળી છે.
ક્રાઇમ બ્રાન્ચ અને પરોલ ફરલો સ્ક્વોડની સંયુક્ત એફર્ટથી બે હજાર દસમાં વસ્ત્રાપુરમાં સો તોલા સોના અને પાંચ લાખ રોકડ રૂપિયાની ઘરફોડમાં જાપ્તામાંથી ભાગેલો આરોપી સુરેન્દ્ર ઉર્ફે ચોટી રણવીરસિંહ ચૌહાણને નવસારીની ટીમ દ્વારા શોધી કાઢવામાં આવ્યું છે. આ આરોપી બે હજાર દસની અંદર ઘરફોડ પછી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એની ધરપકડ કરેલી હતી અને બીજા કોઈ તપાસના કારણે જ્યારે આ આરોપીને પોલીસની ટીમ દિલ્હી લઈને ગઈ હતી, ત્યાંથી આરોપી નાસી ગયો હતો અને ત્યાંથી આ વસ્ત્રાપુરના ગુનાની અંદર આ આરોપી વોન્ટેડ હતો. પોલીસને પોતાના ટેકનિકલ સોર્સિસની મદદથી અને પોલીસના જેલની અંદર જો ઇન્ફોર્મર નેટવર્ક હોય છે, ખાસ કરીને સાબરમતી જેલના ઇન્ફોર્મર નેટવર્કથી આ આરોપી બાબતનું એક ક્લુ મળ્યું અને તે ક્લૂને પાછળ પડીને નવસારી પોલીસ દ્વારા એ આરોપીની હાજરી નૂહ જેલની અંદર, રાજસ્થાનની અંદર એ આરોપીને શોધી કાઢ્યો છે. આ આરોપી ઉપર ટોટલ સેવન્ટી થ્રી જેટલા એફઆઈઆર રજિસ્ટર્ડ છે અને અત્યારે આ ત્રણસો બેના ગુનાની અંદર આજીવન કેદની સજા ભોગવી રહ્યો છે.
किस प्रकार के गुनाह किए और कहाँ कहाँ,
આનું ગુનાહિત ઇતિહાસ જોતા એને તમામ જાતના સિરિયસ ઓફેન્સીસ, મર્ડર હોય, અટેમ્પ્ટ ટુ મર્ડર હોય, આર્મ્સ એક્ટના ગુનાઓ હોય, લૂંટ હોય, ડકોયતી હોય, ચોરી હોય, તે તમામ જાતના ગુનાઓ આ આરોપી ઉપર નોંધાયેલા છે.
कौन कौन से एरियाज में इसने ऑफेंस किया?
ગુજરાત, રાજસ્થાન, દિલ્હી બધા એરિયાની અંદર આના ખિલાફની એફઆઈઆર રજિસ્ટર છે.
इसकी कोई गैंग थी, किस तरह से ये,
એ અત્યારે શોધખોળ ચાલુ છે. અત્યારે આ આરોપી નાસ્તો કરતો જાપ્તામાંથી ભાગેલો આરોપી હતો, તો તે બાબતની જાણ જો છે નવસારી પોલીસ દ્વારા સાબરમતી જેલને કરવામાં આવી ચૂકી છે.
कितना टाइम लगा हमें ये सब वर्कआउट?
અત્યારે ત્રણેક મહિનાથી આ ઓપરેશન ચાલતું હતું. નવસારી પોલીસ પાસે જો પણ જાપ્તામાંથી ફરાર કેદીઓ છે તેમનું એક લિસ્ટ છે, તે લિસ્ટની ઉપર અમારી સતત કામગીરી ચાલતી હોય છે. થોડાક સમય પહેલાં ભાવનગરમાં જાપ્તામાંથી ભાગેલા આરોપીને પણ પોલીસ દ્વારા ધરપકડ કરેલી હતી અને આ બીજી સફળતા અમે એક જ મહિનાની અંદર મળી છે.
ટેકનિકલ અને બાતમીદારનું નેટવર્ક એના સુધી પહોંચવા મદદરૂપ થયું છે એવું કહી શકાય.
હા, ડેફિનેટલી. એમાં જો પોલીસના વેરિયસ ડેટાબેસીસ હોય છે, જેલ એડમિનિસ્ટ્રેશનના ડેટાબેસીસ હોય છે, એના સિવાય જો અમારા સાબરમતી જેલની અંદર જો અમારું ઇન્ફોર્મલ નેટવર્ક છે, તેમનાથી અમે મોટું ક્લુ આ આરોપી સુધી પહોંચવામાં મળ્યું હતું.
ટ્રાન્સફર વોરંટ કબજો મેળવાશે?
હા, સાબરમતી જેલને ઇન્ફોર્મ કરી દીધું છે, એ લોકો ટ્રાન્સફર વોરંટથી એનો કબજો મેળવે છે.
નવસારી શહેરમાં રિક્ષાઓની ભરમારને કારણે એસટી ડેપો નજીક કાયમી ટ્રાફિક જામની સમસ્યા ઉદ્ભવે છે. એસટી ડેપો પાસે રિક્ષા ચાલકોનો રાફડો ફાટ્યો છે. નવસારી શહેરમાં રિક્ષા ચાલકોનો જાણે રાફડો ફાટ્યો હોય તેમ જાહેર માર્ગો પર બેફામપણે રિક્ષા હંકારી ટ્રાફિક જામની સ્થિતિ ઊભી કરે છે. નવસારીના એસટી ડેપો નજીક એસટી બસના આવન જાવનના માર્ગ ઉપર જ કેટલાક રિક્ષા ચાલકો પોતાની મનમાની કરી એસટીના પ્રવેશદ્વાર પાસે જ રિક્ષા સ્ટેન્ડ બનાવી ટ્રાફિકમાં અવરોધ ઊભો કરે છે. શહેરમાં બેફામપણે ફરતી રિક્ષાઓની ફિટનેસ કે તેની કાયદેસરતા ઉપર પણ સવાલો ઊભા થયા છે. રિક્ષા ચાલક પાસે ડ્રાઇવિંગ લાયસન્સ કે આરટીઓ માન્ય રિક્ષાનો બેઝ પણ હોતો નથી. ગેરકાયદેસર રીતે શહેરમાં રિક્ષા ચાલકો મુસાફરોને બેસાડી રોકડી કરી લેતા હોય છે. નવસારીના એસટી ડેપોમાંથી એસટી બસ પ્રવેશદ્વાર દ્વારા બહાર કે અંદર પ્રવેશ કરે ત્યાં જ રિક્ષા ચાલકો અડીંગો જમાવી મુસાફરોને બેસાડી ટ્રાફિકની સમસ્યાને નોતરે છે. રિક્ષા ચાલકોની મનમાનીના કારણે શહેરભરમાં ટ્રાફિકની સમસ્યા વકરી રહી છે. એસટી ડેપો પાસે આવેલા મુખ્ય માર્ગ ઉપર ત્રણ જેટલા રિક્ષા સ્ટેન્ડ બની ગયા છે. વર્ષો જૂના જે રિક્ષા સ્ટેન્ડ છે, ત્યારબાદ બીજા અન્ય સ્થાને ગેરકાયદેસર રીતે રિક્ષા સ્ટેન્ડ બનાવી રિક્ષા ચાલકો પોતાની દાદાગીરી કરી મનમાની કરી શહેરભરમાં ટ્રાફિકની સમસ્યામાં વધારો કરી રહ્યા છે. નવસારી શહેરમાં ટ્રાફિકની સમસ્યાનું મૂળ કારણ હોય તો તે આ ગેરકાયદેસર રીતે દોડતી રિક્ષાઓ છે. આ રિક્ષા ચાલકો પાસે કાયદેસરના આરટીઓ સહિતના કાગળો છે કે કેમ, રિક્ષા ચાલકોનો આરટીઓ બેઝ લાયસન્સની તપાસ થવી જોઈએ અને ગેરકાયદેસર રીતે ફરતી રિક્ષાઓ શહેરમાં બંધ થવી જોઈએ. વિશ્વ હોમિયોપેથિક દિવસ પ્રસંગે સરકારી હોમિયોપેથિક દવાખાના કાલિયાવાડીના ઉપક્રમે હોમિયોપેથિક નિદાન અને સારવાર શિબિર યોજાયો હતો. દસમી એપ્રિલ એટલે વિશ્વ હોમિયોપેથિક દિવસ. હોમિયોપેથિક પદ્ધતિના પ્રણેતા જર્મનીના ડોક્ટર હેનેમનની બસો સિત્તેરમી જન્મજયંતિ પ્રસંગે વિશ્વ હોમિયોપેથિક દિવસ મનાવવામાં આવે છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા પ્રેરિત નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર અને સરકારી હોમિયોપેથિક દવાખાનું કાલિયાવાડી નવસારી દ્વારા વિશ્વ હોમિયોપેથિક દિવસ નિમિત્તે વિજલપોરના વિઠ્ઠલ મંદિર ખાતે હોમિયોપેથિક સારવાર અને નિદાન શિબિર યોજાયો હતો. સરકારી હોમિયોપેથિક દવાખાનું કાલિયાવાડીના ડોક્ટર માધવી ગઢવીના માર્ગદર્શન હેઠળ આ કેમ્પ યોજાયો હતો, જેમાં બસોથી વધુ દર્દીઓએ લાભ લીધો હતો.
આજે અમારે વિશ્વ હોમિયોપેથી દિવસ નિમિત્તે આપણું જે આરોગ્ય કલ્યાણ વિભાગ તથા અમારી આયુષની કચેરીના પ્રેરણાથી આજે અમે વિશ્વ હોમિયોપેથી દિવસની અહીંયા ઉજવણી કરી છે. જે હોમિયોપેથીના પ્રણેતા છે ડૉક્ટર હેનેમન, આજે એમની બર્થ એનિવર્સરી છે. તે નિમિત્તે આજે આપણે વેજલપોર વિઠ્ઠલ મંદિર ખાતે કેમ્પનું આયોજન કરેલું છે.
આજે આ આજ રોજ લગભગ સો કરતાં વધારે દર્દીઓએ આનો ફાયદો લીધો છે. હોમિયોપેથી ખરેખર બહુ નાનો અને એમાં વધારે કામ કરે એવી આ કારગર પદ્ધતિ છે. હજી લોકોને અવેરનેસ ઓછી છે એના માટે, પરંતુ કેન્સરથી લઈને માનસિક રોગો, સ્ત્રી રોગો, કોઈ પણ પ્રકારના શરદી ખાંસીથી લઈને કેન્સર સુધીના તમામ ઈલાજ હોમિયોપેથી પદ્ધતિથી પોસિબલ છે. તો અમે તથા સરકારશ્રી જે આયુષનો પ્રચાર પ્રસારમાં અમને મદદ કરી રહી છે, તો અમે એવું ઈચ્છીએ છીએ કે વધુને વધુ લોકો આ પદ્ધતિનો ફાયદો લઈ શકે. હવે હોમિયોપેથી પદ્ધતિ વિશે થોડું તમને સમજાવીશ, કેમ કે લોકોને હજી એના વિશે ખબર નથી. જે રીતે આપણે આયુર્વેદિક પ્રાચીન પદ્ધતિ છે એ એના જ એના જ જેવો સિમિલર પ્રકાર હોમિયોપેથી છે. પણ હોમિયોપેથીનો પ્રિન્સિપલ એ છે કે ઝેરનું મારણ ઝેર, જે લક્ષણો જે દવા ઉત્પન્ન કરે એનાથી જ એ દર્દને નાબૂદ કરી શકાય એવી આ પદ્ધતિ છે. મોટાભાગે આ પણ વનસ્પતિઓમાંથી, મિનરલ્સમાંથી અને એ રીતે એ પણ એક આડઅસર રહિત પ્રણાલી છે, બરાબર છે. આ દવા લેવાથી કોઈ આડઅસર થતી નથી. લોકોમાં ગેરમાન્યતા એવી છે કે આ દવા બહુ જ ધીમે ધીમે કામ કરે છે, પણ અમારી ઓપીડીમાં બી એવા ઘણા પેશન્ટ છે, આને અમે જીભ નીચે એટલા માટે જ મુકાવીએ છીએ કે એ જીભની નસ થ્રુ ડાયરેક્ટ એબ્ઝોર્બ થઈ જાય છે અને તમને તરત તાત્કાલિક દુખાવામાં રાહત આપે છે. એટલે તમે જો શોર્ટ ટાઈમની રોગ હોય તો તમને તાત્કાલિક અસર થાય છે. લાંબા સમયના રોગો હોય, જે હઠીલા જૂના રોગો હોય, એમાં થોડો સમય લાગી શકે છે, પરંતુ આ જે પ્રણાલી છે એમાં કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી.
નવસારીમાં ભગવાન મહાવીર જન્મ કલ્યાણક ઉજવણી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. નવસારી શહેરમાં જૈન સમાજના ચારેય ફિરકાઓ દ્વારા ચોવીસમા તીર્થંકર ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણકની ઉજવણી નિમિત્તે વિવિધ વિસ્તારોમાં આવેલા જૈન સંઘ જિનાલયો અને ઉપાશ્રયોમાં વહેલી સવારથી જ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. શહેરમાં આવેલા નાગતલાવડીના જિનાલયથી ભગવાન મહાવીર સ્વામીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. યુગપ્રધાન પરમ પૂજ્ય શ્રી ચંદ્રશેખર વિજયજી મહારાજ સાહેબના શિષ્યરત્ન પરમ પૂજ્ય શ્રી મેઘદર્શન સુરીશ્વરજી મહારાજ, પરમ પૂજ્ય શ્રી કીર્તિઘોષ વિજયજી મહારાજ સાહેબ તથા શ્રી અનંત સુંદર વિજયજી મહારાજ સાહેબ, મુનિરાજશ્રી દિવ્યચરણ વિજયજી મહારાજની પાવન નિશ્રામાં નીકળેલી આ શોભાયાત્રા શહેરના વિવિધ માર્ગો ઉપર ફરી જૈન દેરાસર ખાતે પહોંચી હતી. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીમાં પૌરાણિક મિલકતોને મળશે હેરિટેજનો દરજ્જો, પંદર મિલકતોનો સમાવેશ થશે હેરિટેજમાં. નવસારી એલસીબી પોલીસે ચૌદ વર્ષથી ફરાર થયેલ આરોપીને શોધી કાઢ્યો. એસટી ડેપો પાસે રિક્ષા ચાલકોનો અડીંગો, સર્જાયેલ ટ્રાફિક જામની સ્થિતિ. વિશ્વ હોમિયોપેથિક દિવસ પ્રસંગે યોજાયેલ સારવાર નિદાન શિબિર.
તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.